એ બા, એ. અહીંયા લાકડી ગઈ, બીજે ક્યાંય લાકડી ના ગઈ. કેમ છો તમે બધા? મજામાં છો? તમારો ભાઈ વ્લોગ લઈને આવી ગયો છે. વ્લોગ હમણાં બહુ ધીરો મૂકું છું, ધીરો નહીં એટલે અતિ હાવ ધીરો પડી ગયો હું. કંઈ વાંધો નહીં, હવે વ્લોગ જેમ બને એમ કન્ટિન્યુ રાખવાના છે, બરાબર? તો હવે આપણે જવું છે વાડીએ લગભગ, તો કન્ટિન્યુ. આપણે આવી ગયા અહીં વાડીએ ને હવે જઈ અહીં બીજી વાડી. ઓલે ઘોડી સારું લીલું વાઢવાનું હતું પૂરો એક, બરાબર? તો હવે આજ તમારો ભાઈ લીલું વાઢે, કેવું વાઢે ને કેવું પુગાડે. તો હાલો કન્ટિન્યુ. હવે બહાટી બોલાવીને વાઢી લીધું છે તમારા ભાઈ. હવે તમારા ભાઈ પાછો જાય, ઘોડી પડખે નાખવાનું છે એને. વાઢું મેં બહુ જાજુ છે, બહુ જાજુ વાઢી લીધું હજુ ખરે મેં. હાલો ગોંધરે ને ઓલે જુવાર નાખી દીધી છે ને ઘોડી આપણે અહીંયા ગોથા મારે, કાન બઠા કરે ને એને પણ એમ કે નાખ મને રાડા હે ને, એટલે થાકી ગયો, થાકી તારી વાહે. હાલો તો એને નાખી દો પહેલાં ફટાફટ, પછી મારે રીલ બનાવવાની છે, એ બનાવી લઉં હું. તું ખાવા માંડ શાનમુની નહીં આવે સીન ના નાખતી આ એમ. તો હવે રીલ બનાવવાની છે, જોઈ લ્યો. બાકી આપણી farm house, this is the farm house. અત્યારે હું ને મેહુલ જઈ પાછા વાડીએ. કાલે હું વ્લોગ પૂરો નતો કરી શક્યો, એટલે આજે કરવાનો છે ને. આપણા ભેગા છે મેહુલભાઈ, બરાબર? તો હવે જઈ જરાક માર્ગમાં થોડી લીધું હતું અમે. એ તો જી ભાઈ બ્લોગ જોવે ને એને ખબર પડશે, બરાબર? ચાલો જઈ વાડીએ. મહેંદી રચને વાલી. ભાઈ વાડીએ પૂગી ગયા અહીં અને આમાં પાયેલું છે ને એમાં આમ પડ્યા છે, બરાબર? તો આ વાત કોઈ કરાય નહીં. ખબર જ હતી કે રિટર્નમાં બહાર કરશે. તો ભાઈ ઘોડી છોડી લીધી. હવે ચાલ રિવર્સ જવા દે. જોજો વાયર છે તો. તો ભાઈ ઘોડીને લઈ જઈ છે ટ્રેનિંગ માટે.
હાલો પોઝ કઈ.
તો ભાઈ આપણે ઘોડી છોડી લીધી છે ને પટમાં કાઢી. હમણાં કીધું નહીં હાઈકી નથી ને, એટલે જરાક પાવર દેખાડે છે, બરાબર? હવે અટાણે આપણે લેવી છે સર્વિસ આની, બરાબર? તો વ્લોગની અંદર કન્ટિન્યુ હાલે. જરાક આરઘડીની થઈ ગઈ હાલ.
હે બા, હે. અહીંયા લાકડી ગઈ, બીજે ક્યાંય લાકડી ના ગઈ. ના લાગે, એવડું લાગે. હાલે તું કઈ. હા મુના, તને ખબર હે ને? ભારી પદરાક્યું કરી આજ તો તે. હા, ખેતી કરો કોક દી, ખેતી કરો તો ખબર પડે ઘોડા રાખ્યા કે ના રાખ્યા. રીલ બનાવ દે મને. હાલ રીલ બનાવી દ્યો ડોળા ખાઈને. હાલો તો ભાઈ રીલ બનાવી પૂછીશ. તો ભાઈ હવે હું રીલ ઉતારું છું. પાવડો ક્યાં? પાવડો ક્યાં હે? ક્યાં? તો ભાઈ તો હે ને પાવડો અમારો ખોવાઈ ગયો. પેલી રીલ હજી ઉતારતા હતા બરાબર, તો પાવડો ક્યાં ગયો ને જડતો નથી. ભાઈ ફાઇનલી પાવડો જડી ગયો. હાલો રીલ ઉતારવી હતી. ભાઈ રીલ પેલી એક ઉતરી ગઈ, જોઈ લ્યો. પગમાં મહેંદી આવી ગઈ છે, એ મહેંદીનું કારણ આ છે. અને ફૂલ થાકી ગયો છું. આ વ્લોગ 1 મિલિયન પૂગવા જોઈએ.